સુરતના વોર્ડ નંબર 5ના પક્ષ પલટું કરનાર કોર્પોરેટર દ્વારા માજી મેયર પાસે 1 લાખની માંગણી કરાઈ હોવાનો આક્ષેપો કરાઈ રહ્યા છે. સુરતના વોર્ડ નંબર 5ના પક્ષ પલટું કરનાર કોર્પોરેટર નિરાલી પટેલ સામે ગંભીર આક્ષેપો કરાયા છે, જેમાં પૂર્વ મેયર ચિમનલાલ પટેલ દ્વારા અશ્વિની કુમાર કુલપાડા સ્થિત તેમના જૂના જર્જરિત હોવાને લઈ નોટિસ અપાઈ હતી, જે નોટિસ સગેવગે કરાવવા માટે કોર્પોરેટર નિરાલી પટેલ દ્વારા 1 લાખ રૂપિયા માંગ્યા હોવાનો આક્ષેપ કરાયો છે. 1 લાખ રૂપિયામાં અરજી દફતરે કરાવી અધિકારીઓની સાથે સેટલમેન્ટ કરાવી વાત કોર્પોરેટર નિરાલી પટેલ કરી હોય, જેને લઈ રાજકારણ ગરમાયું છે.
માજી મેયર ચિમનલાલ વનમાળીદાસ પટેલ, વોર્ડ નંબર 5માં રહું છું, અશ્વિની કુમાર પ્રભાફિયામાં, વોર્ડ નંબર 144.
કાકા, અત્યારે તમે વરાછા ઝોન ઓફિસ આવેલા છો અને શું થયું છે અને કોને રૂપિયા માંગ્યા છે?
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ 1 લાખ રૂપિયા આવીને કાલે માંગેલા આજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલો, મને કે નોટિસ તમારી ડૉક્ટરે કહે કે લાખ રૂપિયા તમે આપો તો નોટિસ ડૉક્ટરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
નિરાલી કોણ છે?
નિરાલી કોર્પોરેટર છે.
શેમાં છે?
હવે એ અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી.
કઈ રીતે પૈસા માંગ્યા, શું કહો છો તમે? અને એનું અગાઉ પણ તમે કહેવામાં આવે છે કે અગાઉ પણ બીજા બધા પાસે પૈસા ઉઘરાવ્યા, શું છે એની વિગત?
એક તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના 200 200 રૂપિયા ઉઘરાવ્યા. તેમાં ગુપ્તેશ્વર મંદિર પાસે કર્મકાંડ કરે છે મહારાજ, એને મેં કીધું કે આ રીતે કરે છે નિરાલી, 200 200 રૂપિયા ઉઘરાવ્યા. મેં કે ભાઈ, હા હા,
તમારું ઘર કેવી હાલતમાં છે? તમારું ઘર કેવી હાલતમાં છે? જર્જરિત છે કે સારું?
મારું ઘર પતરાનું છે, પતરાનું છે.
અરે, જર્જરિત છે કે સારું?
ના ના, જજે સારું ઘર છે, ઘર સારું છે.
એસએમસી વાળાએ તમને નોટિસ આપી હતી, પછી નિરાલીએ તમને આવીને શું કીધું?
ના, નોટિસ માટે મેં લીધી જ નથી. પેલા બે બે જણા આવેલા હતા, એ નોટિસ કે નિરાલીએ મોકલી છે, એ લોકોએ એમ કીધું મને.
પછી તમે નિરાલી પાસે
હું હા હા, ના, પછી પેલા ચાલ્યા ગયા પછી નિરાલી આવી કે તમારી નોટિસ દફતર કરાવી, 1 લાખ રૂપિયા આપો કે.
એટલે 1 લાખ રૂપિયા પછી એને ક્યાં એવું કીધું અધિકારીને આપવા પડે એવું કઈ?
હા, એ કહે ને કે ઓફિસરોને આપવા પડે છે. હું
તમારી શું માંગ છે હવે?
કોની મારી માંગણી કઈ જ નથી.
તમારી માંગણી શું છે?
મારો તો હું જ્યાં રહું છું ત્યારે મારું ઘર જોઈ લઉં, કોઈ જર્જરિત મકાન નથી, પણ જે આ ભ્રષ્ટાચાર કરે છે તેની સામે મારે વાંધો છે.
જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. આજરોજ વરાછા ઝોન ખાતે માજી મેયર ચિમનભાઈ પટેલની મુલાકાત થતા એણે જેમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે કોર્પોરેટર દ્વારા એની વાત કરી. એ વાત એક ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે ચાલુ કોર્પોરેટર અને surat શહેરના પ્રથમ નાગરિક માજી મેયર પાસે જો પૈસા માંગણી કરતા હોય તો એક surat શહેર માટે ખૂબ ગંભીર બાબત કહેવાય. હું આપના માધ્યમથી કમિશનરશ્રી, મેયરશ્રીને પણ જણાવવા માંગુ છું કે આ બાબતની ઊંડાણપૂર્વક અને તટસ્થ તપાસ થવી જોઈએ અને આનું જે કાંઈ પણ તથ્ય હોય તે પ્રજા સમક્ષ મૂકવું જોઈએ. અને જે આની અંદર જો કોર્પોરેટર દોષિત હોય અને આ રીતની માંગણી કરતા હોય તો એને પણ તાત્કાલિક પદ ઉપરથી પદભ્રષ્ટ કરવા જોઈએ, કારણ કે આ રીતે જો એક માજી મેયર પાસે જો આ રીતે પૈસા માંગવામાં આવતા હોય તો સામાન્ય જનતાની શું હાલત થતી હોય તેમાં લોકોએ વિચારવાનું છે. એટલે આ એક ખૂબ ગંભીર બાબત છે અને આ બાબતે સંપૂર્ણ તપાસ થવી જોઈએ.